નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કચ્છની 10 વર્ષીય બાળકી છેલ્લા 2 મહિના સુધી સતત પેટમાં દુખાવાથી પીડાઈ રહી હતી. પ્રારંભિક તપાસમાં અંડાશયમાં ગાંઠ હોવાનું સામે આવ્યું, જેની સામે સ્થાનિક તબીબોએ સર્જરી કરી હતી. પરંતુ ઓપરેશન દરમિયાન સામે આવ્યું કે ટ્યુમર આંતરડા અને રક્તવાહિનીઓ સાથે ચોંટી ગઈ છે, જેના કારણે તેને દૂર કરવું જોખમભર્યું હતું. આમ સ્થાનિક સર્જને અમદાવાદ જેવા મોટા શહેરોની હોસ્પિટલમાં બતાવવા કહ્યું હતું. અમદાવાદની જીસીએસ હોસ્પિટલ ખાતે બાળકીને લાવવામાં આવી હતી. જીસીએસ હોસ્પિટલમાં ડોક્ટર સંકેત દેસાઈ અને ડોક્ટર જતીન જાદવની આગેવાની હેઠળ આ સર્જરી કરવામાં આવી હતી, જે ઘણી કુશળતાથી કરવામાં આવતા સફળ રહી હતી. પ્રિસેકલ ગેંગલિયો ન્યુરોમા નામના દુર્લભ અને બિન કેન્સરયુક્ત ન્યુરલ ટ્યુમર છે. આ એક ટ્યુમર છે જે ખૂબ અસામાન્ય છે, કારણ કે વૈશ્વિક સ્તરે પુખ્ત વયના અને બાળકો બંનેમાં 30થી ઓછા કેસ નોંધાયા છે. તેમાંથી પણ માત્ર 6થી 8 કેસ બાળકોમાં નોંધાયા છે, જે આ કેસને ખૂબ જ વિલક્ષણ અને તબીબી દ્રષ્ટિએ મહત્વપૂર્ણ બનાવે છે. આ ગાંઠ મૂત્રાશય અને મળાશયની નજીક પેલ્વિક કેવિટીમાં ડે સુધી હતી.